ભુજપુરમાં થયું ઐતિહાસિક વૃક્ષારોપણ શ્રી મોટી ભુજપુર જૂથ ગ્રામ પંચાયત તથા ફોરેસ્ટની યોજના તેમજ દાતા પરિવારના સહયોગથી રાધિકા ઉપવનમાં ચૌદ હજાર ચારસો વૃક્ષોનું વાવેતર તથા ડ્રીપ અને સોલાર સિસ્ટમના લોકાર્પણ કરવામાં આવ્યું હતું તાલુકાના ભુજપુર સમાઘોઘા રોડ પર આજે કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મયપતસિંહ જાડેજા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી ગેલાભાઈ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિશ્રામભાઈ ગઢવી ભાજપ અગ્રણી શ્રી વાલજીભાઈ ટાપરિયા દાતા પરિવાર શ્રી ઠાકરશીભાઈ સેઠિયા ભુજપુર સરપંચ લક્ષ્મીબેન ઉપસરપંચ માણેક ગઢવી

નિર્માણ કર્યું છે જેની અંદર ચૌદ હજાર જેટલા વૃક્ષો ઉછેરવામાં આવશે આ વૃક્ષો માટે ઠાકરસિંહભાઈ શેઠિયા દાતા બન્યા છે જંગલ ખાતા એની નિભાવવાની જવાબદારી સ્વીકારી છે અહીંયા એક મોટો કુંડ બનાવી મોટો એક એમાંથી પાણી અહીંયા સોલારની સિસ્ટમ લગાડેલી છે અને સોલારની સિસ્ટમથી ડ્રીપ દ્વારા મીયા બાકી પદ્ધતિથી આ વૃક્ષનું ઉપવન રાધિકા નું નિર્માણ થશે અને ઉછેરવામાં આવશે એનો આ શુભવક કાર્યક્રમ તો સાથે સાથે ગ્રામ પંચાયતો દ્વારા આ વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ગરીબ માણસો માટે કામ કરી રહ્યા છે એ ગરીબ લોકો માટે મફત પ્લોટની સમજનું વિતરણનો પણ કાર્યક્રમ છે એટલે આજે અહીં આ વિસ્તારમાં ગરીબ લોકો માટે રહેવા માટેની વ્યવસ્થા માટે જે પ્લોટ આપવાનો છે એ પણ કાર્યક્રમ હતો વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ હતો એવો એક ત્રિવેણી સંગમ રૂપી દાતાઓ પંચાયત સરકાર સૌનો વન વિભાગ બધાના ભાગીદારીથી એક સુંદર મજાનો આ કાર્યક્રમ કર્યો છે અને હું એના માટે થઈને સૌ આયોજકોને હું અભિવાદન કરું છું અને ધન્યવાદ પાઠું છું હું શ્રી આરજે દેસાઈ ઈસીએફ સામાજિક વનીકરણ વનિભાગ ભુજ અને અત્યારે ઇન્ચાર્જ આરએફઓ મુન્દ્રા સામાજિક વનીકરણ રેન્જ આજ રોજ જણાવવાનું કે ભુજપુર જૂથ ગ્રામ પંચાયત ખાતે ત્રિવેણી સંગમ જેને કહી શકાય કે જેમાં પંચાયત અને દાતાશ્રી ઠાકરશ્રીભાઈ નો પંચાયત્રી ઠાકર ભુજપુર ગામે નવ હેક્ટર જમીનમાં ગ્રામ વન જેને અમે મોડેલ નું નામ હે ગ્રામવન જેમાં ચૌદ હજાર ચારસો રૂપા વનીકરણ કરવામાં આવ્યું અને એમાં ચૌદ જાતની અલગ અલગ પ્રજાતિના વૃક્ષો જે કચ્છની સ્થાનિક પ્રજાતિઓનો સમાવેશ કરવામાં આવે અને જેમાં સાઠ ટકાથી ઉપર ફળાવ વૃક્ષોનું વાવેતર કરવામાં આવે જેથી આવનારા ભવિષ્યમાં ચાર યા પાંચ વર્ષ બાદ જ્યારે આ વૃક્ષો પરિપક્વ થશે તેનાથી મનુષ્યને તો ફાયદો થશે જ પણ તેની સાથે સાથે અહીં આજુબાજુના પશુ પક્ષીઓ નાના સૂક્ષ્મ જીવ જંતુઓ અને ભવિષ્યમાં જ્યારે દસ વર્ષ યા પંદર વર્ષ જ્યારે વૃક્ષો મોટા મહાકાય વૃક્ષ બની જશે એ વખતે ગામના પશુધનને પણ અહીં આશ્રય મળશે રહેઠાણ મળશે અને સાથે સાથે એના પર્યાવરણને પણ શુદ્ધ રાખશે અને ગામનું ખૂબ સુંદર પર્યાવરણ પોતાનું ઊભું થશે જેથી આવું સુંદર કાર્ય અહીં થવા પામ્યું અહીં અમને અમારી સાથે સાથે અમને અહીં દાતાશ્રી ઠાકરશ્રીભાઈ ગ્રામ પંચાયતની ટીમ સરપંચશ્રી આ સર્વેનો અમને ખૂબ જ સહકાર મળ્યો અને આવનારા ભવિષ્યમાં અમને અહીં દાખલા રૂપ કાર્ય કરીશું જેથી આજુબાજુની પંચાયતો પણ આમાંથી દાખલો લઈ અને પોતાના ગામમાં પણ આવા વૃક્ષો વૃક્ષોના પ્લોટ અને વનો નાનકડા વનો બનાવવાનું

હું એવી અપીલ કરીશ કે કચ્છ માં અત્યારે જે વૃક્ષોની સંખ્યા હોવી જોઈએ એના કરતાં ઘણી ઓછી છે અને કચ્છમાં અત્યારે ઉદ્યોગો ખૂબ આવી રહ્યા છે તો એ ઉદ્યોગોની સામે આપણે પર્યાવરણનું જો બચાવ હશે તો એનું પ્રથમ સ્ત્રોત જે છે એ ઝાડ છે ઝાડ નહીં બચે તો ધીરે ધીરે માણસને એમ લાગે છે કે કદાચ હું રૂપિયા થી બચી જઈશ પણ માણસ જે છે એ પ્રકૃતિના ચક્રમાં એક ધરી સમાન છે જો એક તૂટી જાય એટલે ધીરે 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 આખી પ્રકૃતિનું જે ચક્ર છે એ પડી ભાંગે તો આ ધરી સમાન જે છે કઈ છે એ ઝાડ છે તો વધારે ને વધારે કચ્છમાં વૃક્ષારોપણ થાય અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ખૂબ અત્યારે જેને કહેવાય કે સારો અભિગમ છે કે લોકફાળો અથવા આવા અમારા તો ઠાકરસિંહભાઈ જેવા દાતાઓ છે અને અમે એવું આહવાન કરીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે તો અમે ફંડમાં ક્યાં પાછળ નહીં રહીએ કોઈ આવા નાના ગામ હોય કે જ્યાં પોતે બધું ફંડ ન કરી શકતા હોય તો માત્ર દસ ટકા કે પંદર ટકા પોતે કરે તો ઠાકરસિંહભાઈનો ખુલે હાથે આહવાન છે કે આ પ્રકૃતિના તંત્રને બચાવવા માટે આપણે બધા જ કામે લાગી જઈએ તો અત્યારે મોટા મોટા ફંક્શનો બાકી જે જ્યાં ધૂનો થતી હોય એના કરતાં વિશેષ એ છે કે પ્રકૃતિનું યતન કરીએ પર્યાવરણને બચાવીએ તો અમારી અહીંયાનો જે કઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી અમને સહયોગ મળ્યો છે એનો અમે ફરીથી આભાર વ્યક્ત કરું છું અમારા માતૃભૂમિમાં બનાવવાનો જે પંચાયતે અવસર આપ્યો એ બલ પંચાયત અને ફોરેસ્ટનો ધન્યવાદ અને મારી લક્ષ્મી ને મહાલક્ષ્મી બનાવવાનો અવસર આપ્યો તે બદલ આભારી છું હવે આ આજના દિવસ પ્રસંગે મારી પિંચોતેર જન્મદિવસ પૂરા થયા ચૌતર માં વર્ષમાં પ્રવેશ કરું છું ત્યારે પિંચોતેર હજાર ઝાડ વાવવાનો સંકલ્પ લઉં છું અને અગિયાર રાધિકાવન બનાવવા માટે મારો સહયોગ રહેશે એમાં દસ ટકા લોક ફાળો રહેશે તો નેવું ટકા અમારું ટ્રસ્ટ એમાં સહાય કરશે આ બધું અને કચ્છના ગામે ગામના સરપંચો માણેકભાઈ નો સંપર્ક કરી આ યોજના ને વર્ષમાં બધા પૂરી કરે એવી ઈચ્છા છે બસ સંઘાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા 1965 થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાઈટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ આંબા આંબા રેડ રેમ્પર વગેરે મળશે ફૂલ છોડમાં જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી